હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ સક્રિય થતાં આજથી વરસાદનું જોર વધશે. ગુજરાત રાજ્યમાં સરેરાશ 60% કરતાં વધુ વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં મેઘરાજાએ વિરામ લીધો છે. જો કે આ વચ્ચે આજે સવારે 6 વાગ્યે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં 175 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો છે, જેમાં ખેરગામમાં 2.25 ઇંચ અને આહવા વઘઈમાં 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં વધુ એક સિસ્ટમનું જોર વધી રહ્યું છે, જેને કારણે આજથી દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ફરી એક વખત દક્ષિણ ગુજરાતથી ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફ સક્રિય થયું છે, જેને કારણે ગઈકાલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું તથા અન્ય એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં સક્રિય થઈ ગયું છે, જેને કારણે આજથી વરસાદનું જોર વધી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.